મહિધરપુરા વિસ્તારમાંથી એક ઇસમને ઇ-સિગારેટ કિંમત રૂપિયા 4 લાખની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે ચાલુ કરેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા, ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગારેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેને આવા રિટેલર અને હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેલ પોલીસ કમિશનર નાઓએ સૂચના આપી હોય, જે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીની સૂચના મુજબ કામગીરી કરવામાં આવી છે. એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ સિગારેટ, ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ, ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. દરમિયાન એસઓજીના એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા હેડ કોન્સ્ટેબલ જગશીભાઈ શાંતિભાઈને મળેલ બાતમીને આધારે મહિધરપુરા આયુર્વેદિક ગરનાળા પાસે આવેલ ઇન્ફિનિટી ટાવર માર્કેટમાં આવેલ પહેલા માળે સદગુરુ નામની દુકાન નંબર A49માંથી આરોપી વિક્રમ કુમાર હંજાજી રાજપુરોહિત, ઉંમર 28, ધંધો વેપાર, રહેવાસી ઘર નંબર 32, બીજા માળે વિક્રમભાઈ ભરવાડના મકાનમાં, વૈકુંઠ ધામ સોસાયટી, મહારાણા પ્રતાપ ચોક પાસે, ગોડાદરા, સુરત, મૂળ વતન રાજસ્થાનવાળાને ઝડપી પાડી દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવામાં આવેલ બગાતી ઇલાઇટ 9000 પફ્સ કંપનીની ઈ સિગારેટ નંગ 100, તમામની કુલ કિંમત રૂપિયા 4 લાખ મળી મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમ વિરુદ્ધમાં કલમ The Prohibition of Electronic Cigarette Production, Manufacturing, Import, Export, Transport, Sale, Distribution, Storage and Advertisement Act 2019ની કલમ 4, 5, 7, 8 મુજબ મહિધરપુરા પોલીસ સ્ટેશન 2024થી ગુનો રજીસ્ટર કરાવેલ છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati.